તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? મજામાં જઈશું. આપણા ભાંડા જેવા બ્લોગ જોઈને બધા મજામાં જ હોય. હું કે ભીમલા?
ઓહો, મોજે મોજમાં.
રેડે બકાલે.
બકાલી.
તો ભાઈ અમારે તરસાઈમાં રૂપિયાની કાંઈ તાણ હે નહીં, બરોબર હે. આ ભાઈ અમારે ચાર લાખ નો રિક્ષા લઈએ. હવે અમારી પાસે મારે ચાર લાખ હોય તો આ હોય, હું તો ડૂબાઈ હોય. હા, અમારે હમણાં ચા પાણી પીવાનું હાલે છે ને વાડીએ પાણી હાલે છે, એટલે વાડીએ એ બધા ઘુંઘરો મારવા. તમને બતાવું કે ભાઈ વાડીએ જે રીતના પાણી હાલતું હોય ને એ રીતના રાતે હો, દિવસના નહીં. અહીંયા દીપડા ના આવતો હોય બાપુ.
એક દીપડો થાય બેઠો છે.
અમારે એક દીપડો અહીં બેઠો જો, અહીં દેખાય.
દીપલા ના જવો ક્યાં ના જવો, એમાં કઈ ફેર નથી.
દીપડા જેવું કઈ લોકો કહેવાનું જ કર્યું છે એને.
આ નાઇટ વિઝન તમને બતાવું વાડી વિસ્તારનો. આમાં પાણી વારવાનું હાલે છે, આ મોટર હાલે છે, અવાજ આવતો છે. તો આજ આપણે છે ને આખી રાત જાગવાનું છે અને દશામાની મૂર્તિ પધરાવા જવાનું છે.
હા,
એટલે બન્યા રહેજો આપણા બ્લોગમાં, તમને આખો કાયદેસર આખી રાત જે કરીએ છીએ બધું અપડેટ આપતો રહીશ.
ઇન્ડિયન મોબાઈલમાં આમ જો રાતે ફોટો પાડે છે બધા. એ મારે ધોળો દી કરી નાખે. આમાં થઈ જાય. શું આમાં થઈ જાય?
ઓકે,
ના.
તો આપણે હવે આ વાડીએથી રસ્તામાં જાય છે, બરોબર. ઘણા કહેતા હોય ને કે ભાઈ ભૂત થાય રાતે, વાત સાચી છે, ભૂત થાય છે. બધાને કોઈ પણ એવો મનમાં વહેમ હોય ને કે ભાઈ ભૂત નથી થતું, તો એ વાત ખોટી છે. ભૂત હજી થાય છે, પણ હવે આ લાઈટ ને વધી ગઈ ને એટલે હવે ઓછા થઈ ગયા છે. બાકી નકર હજી હાલની તકમાં ક્યાંક પણ એવો સમય હોય ને ખરાબ, હજી પણ એવો પડતા થતા હોય અને ઘણા લોકોએ જોયું હોય છે, ઘણા નહીં જોયું હોય એ નહીં માને. પણ આપણે તો આજ બાર વર્ષનો અનુભવ છે કે આપણે બાર રાતના સવાર લગીને આપણે જાગેલા હે. ડેલી માટે પાણી વારવા જવાનું હોય અને પોતે રખડેલા છે આખી રાત. એવું નથી કે ખાલી આ મોજ જ લઈએ છે. એટલે આપણે બધી મહેનત કરી અને હવે આપણે જઈએ ઘરે. ત્યાં જઈને ખુશ ખુશ
ઓકે.
પૂરો ગેમ પ્લે કરવા વાળો અમારો વિપુલભાઈ યહાં પર કસ્ટમ પે ધુઆધાર मोमेंट बता दे विपुल।
रात के दो बजे लेकिन अभी भी कस्टम चल रही है।
रात के दो बजे हैं और यहाँ पर ये विमल भाई धीरू भाई का सुपुत्र छोकरा
उसने મુકેડો
અને चार चार पांच लाख का मालिक है।
બોલો
और यहाँ पर विपुल भाई हमारा प्रो गेम प्ले दिखाते हुए हमें आगे बढ़ते हुए और दो नमूने वहां पर है।
બોલાઈ ગયો અત્યારે લગી. હા,
आ बधाई।
એટલી જબ ભાઈ છી હે એટલે
हमारे को भी आवड़ता है फ्री फायर, लेकिन हम खेलता नहीं हूँ, मुझे भी फूल फावता है। કસ્ટમ ચેલેન્જ હોય તો કેજો, કોઈ આપને કમેન્ટ કરજો, બરોબર. બાકી ભૂકા બોલાવી દેવાના થાય છે હો ભાઈ, લડી જ લેવાનું થાય જ્યાં લગ્ન હૃદયમાં વપ હોય, બાકી નમતું નથી મેલવાનું. બોલાવો પાછી.
બોલો દશામાની
જય
બોલો પાછી.
જય.
બોલો પાછી.
દશામાની
જય.
આ બાજુ જોઈને.
દશામાની જય. બોલો દશામાની.
તો આપણે અટાણે જઈ રહ્યા છે દશામાની મૂર્તિ પધરાવા.
હું ઉડે તો
કેટલું માણા માણા હમાતું નથી, તમે જોઈ શકો છો. આમાં જોવો તમે આગળ જો મૂર્તિ જાય છે નહીં.
દશામાની.
જો આ જો આ બધા જાય છે.
આ છે અમારા ભગાભાઈ અદા.
હા, એમ જ એમ જ
પિયુષભાઈ તો બહુ શરમાય છે આમાં.
ઉડે તો જા બચ્ચો બચ્ચો.
તો અટાણા હવે સવારના છ વાગી ગયા છે ને આપણે મુહૂર્ત મૂર્તિ પધરાવાનું છે અટાણે.
આખી રાત જઈગા,
તમે જોઈ શકો છો માણા.
આખી રાત જઈ,
મલિકભાઈ હરખી ઉતારજો મૂર્તિ.
આખી રાત ઉજાગરો કર્યો હોય, થકો તો લાગશે ઘરે જઈને હુઈ જાય. બચ્ચો બચ્ચો.
જો આ ભાઈ આપણે મૂર્તિ પધરાવા અંદર ઉતરવાના છે, જોઈ લ્યો.
હા ભાઈને બહુ વિડીયો માં આવવાના રાખ્યા, શું કરું આને કઈક તમે કયો.
મૂર્તિ માં મૂકી આવું ગાંધી તો ટાઈટ લાગે ને.
આપણે આ ધવલભાઈ આ વિડીયો અંદર ઉતારવાના છે મૂર્તિ પધરાવા.
નીકળી જાય ને.
ના ના, ટાઈટ લાગે, હવા ના ઉતરાય, ન કરે ઉતરી જાય.
મારા કાકા ઉતરવાના છે, જોઈ લ્યો તમે. મારા કાકાનો છેલ્લો સીન તમે જોઈ શકો છો. ત્રણ માણસ અંદર ઉતર્યા છે મૂર્તિ પધરાવા. આ મૂર્તિ દ્યો મારા કાકાને. આપણો ભાઈબંધ જાય જોવો, આપણો ભાઈબંધ જાય છે જોવો.
અગા તું યાર ખોટો ઉતરો અગા.
જો આપણા ભાઈબંધ એક એક મૂર્તિ પધરાવીને આવી ગયા છે અને આ બીજી મૂર્તિ.
કામ નથી, તું અહીંયા આવતો લાંબા.
અમારા કાકા તરતા નથી આવતું પણ તોય જોવાય ને.
અગા આગળ.
ભાઈ લાંબા જરાક, આ થોડીક લાંબા ભાઈ આગળ જવા દેજો ધવલભાઈ.
જવા દે લાંબા જરીક આગળ જવા દે.
એ એકલો લઈને જવા દે અમારા ભાઈબંધ. જોવો જોવો આમ જોવો.
માનવું પડે હો.
કાયદેસર વિડીયો, કાયદેસર વિડીયો આવે હો લાંબા. રેડી, જય દશામાં.
જય દશામાં. મારા કાકાની મૂર્તિ જ ના પધરાવી પણ દીવો પધરાવે.
એ લાંબા હાથ દે.